નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે એક ચકચારી ઘટના સામે આવી છે કેવડિયા ખાતે બની રહેલા ટ્રાઇબલ મ્યુઝિયમનું કામ કરનારી એજન્સીના કર્મચારીઓ સામે મોટો આરોપ લાગ્યો છે મળતી વિગતો અનુસાર કેવડિયા અને ગભાના ગામના બે યુવાનો નિર્માણ પામી રહેલા આ ટ્રાઈબલ મ્યુઝિયમ નજીક મુખ્ય માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે ટ્રાઇબલ મ્યુઝિયમનું બાંધકામ કરનારી એજન્સીના માણસોએ આ બે યુવાનોને બાંધકામના સ્થળ પર લઈ જઈ કપડા કાઢી બાંધી રાખી અને ગોંધી રાખીને આખી રાત ઢોર માર માર્યો હોવાના આક્ષેપ કરાયા છે જે દરમિયાન બે યુવાનોમાંથી એક યુવાનનું મોત થયું છે અને એક યુવાન રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે જેની હાલત હાલ ગંભીર છે આ ગરીબ પરિવારનું ભરણપોષણ કરનાર એકના એક યુવાનનું મૃત્યુ થતા પરિવાર આજે નિરાધાર બની ગયો છે ત્યારે પરિવારજનોના આક્ષેપ છે કે એફઆઈઆરમાં છ મજૂરો અને સુપરવાઇઝરનું નામ લખીને પોલીસ દ્વારા ભીનું સંકેલવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે ત્યારે સમાજના અગ્રણીઓએ માંગ કરી છે કે એકના એક દીકરાને ગુમાવનાર પરિવારને માનવતાની રીતે મદદ આપવામાં આવે અને જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી થાય મહત્વનું છે કે પરિવારજનોએ માંગ કરી છે કે જ્યાં સુધી તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ મૃતદેહનો સ્વીકાર કરશે નહીં અને જો આ પરિવારને ન્યાય નહીં મળે તો આવનારા દિવસોમાં સમગ્ર આદિવાસી સમાજને આહવાન કરી અને હજારોની સંખ્યામાં અહીંયા ભેગા થઈને આંદોલન કરવામાં આવશે અને સમગ્ર આદિવાસી વિસ્તારોમાં મોટું જન આંદોલન થશે અને આવતીકાલથી કેવડિયા બંધનું એલાન પણ આપવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી છે અમે શરૂઆતમાં સિવિલ હોસ્પિટલ ખાતે ગયા જે વ્યક્તિને માર માર્યો છે અને ખોલીને આખું જોયું તો ખૂબ બેરહમીથી મારી એમના પરિવાર ખૂબ જ વેદના અને દુઃખ અનુભવી રહ્યો છે અહીંના લોકોમાં ખૂબ આક્રોશ છે આ ભાઈને પણ હોસ્પિટલમાં એમની બોડી જોઈને આવ્યા તો ઝાડા પેશાબ કરાવી દીધા એટલા ખતરનાક માર માર્યો છે ત્યારે અમે કહીએ છીએ કે અમારા લોકો સામે આટલી બધી ધ્રુણા કેમ વિસ્તાર અમારો વસ્તી અમારી જમીન અમારો ત્યારે અમે હવે ચલાવવાના નથી અમને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ અહીંયા ભેગા થશે અને અમારે બંધના એલાનો પણ અમે આપવાના છે એમને ન્યાય મળશે આવતા આવતીકાલે પણ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધનું એલાન આપીશું આવનારા દિવસોમાં પાંચ દિવસ દસ દિવસ જેટલા દિવસો થશે અમે બંધનેલાન આપીશું બોડી પણ અમે સ્વીકારીએ નહીં જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે ડેટ બોડી સ્વીકારવાના નથી તંત્ર એક બાજુ કહી રહ્યું છે કે જવાબદારોને ધરપકડ કરી ગઈ છે તંત્ર દ્વારા જે અહીંના મજૂર લોકો છે સુપરવાઇઝર છે એમની ધરપકડ થયેલી છે જે વ્યક્તિનો આ કરોડોનો પ્રોજેક્ટ છે તો એ વ્યક્તિનું નામ કેમ એફઆઈઆરમાં નથી નાખતું જે અધિકારી આ સંભાળે છે એનું નામ કેમ એફઆઈઆરમાં નથી અને આટલો કરોડોનો પ્રોજેક્ટ હોય બસો ને સત્તાવન કરોડનો ખર્ચો થયો છે તો અહીંયા તમારે સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ અહીંયા કોણ આવે છે કોણ જાય છે તે પણ તમે નથી મૂક્યા એટલે છ વર્ષથી આ પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા અહીંના ભાજપના લોકો કઈ રીતના સગે વગે કરે છે આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું આજના આટલી દુઃખદ ઘટનામાં પણ કેટલાક રાજકીય નેતાઓ અને ભીલું ભીનું સંકેલવા માટે પોલીસ પર દબાણ કરી રહ્યા છે પણ અમે એ ચલાવવાના નથી જે પણ રાજકીય નેતા ભીનું સંકેલવા પ્રયાસ કરતા એમને પણ આપના માધ્યમથી કહીએ છે કે આદિવાસી સમાજનો એક દીકરો મહિરો છે એના પિતા એકને એક દીકરો ગુમાવીને બેઠા છે એટલે એમને ન્યાય નહીં મળશે તો અમે આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું કયા રાજકીય નેતાની આપ વાત કરી રહ્યા છો કોઈ નામ તો હશે ને રાજકીય નેતાઓના અહીંના એમના પરિવાર પર દબાણ હતું ત્યાં સંજય તળવીને મળી આવ્યા એમના ફાધરે કીધું કે અમારા પર દબાણ આવ્યું છે કે આને સમાધાન કરીએ પૈસા આપીએ પાંચ લાખ હવે પાંચ લાખ અમારા વ્યક્તિની કિંમત છે કાલે એક દીપડો ખાઈ ગયો એના પાંચ લાખ આપ્યા એટલે વાત પૂરી થઈ જવાની એટલે પાંચ લાખની વાત કરતા હતા એટલે આદિવાસીનો વ્યક્તિ કંઈ પાંચ લાખનો નથી પાંચ લાખમાં શું આવે છે એટલે જે પણ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે એને એક કરોડ રૂપિયા અને જે પણ વ્યક્તિ દવાખાને છે એને પચાસ લાખ રૂપિયાની વળતર આ એજન્સી અને નોડલ અધિકારી આપે એવી અમારી માગણી છે